ઊંઝાના વિશ્વ પ્રસિદ્ધ ઉમિયાધામ મંદિર ખાતે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. આજે વસંત પંચમીનો તહેવાર છે, ત્યારે આજના દિવસનું હિન્દુ સંસ્કૃતિમાં ખૂબ જ મહાત્મય રહ્યું છે. વિદ્યાની દેવી માતા સરસ્વતીનો આજે પ્રાગટ્ય દિવસ છે, તો બીજી તરફ આજના પવિત્ર દિવસે સંવંત અઢારસો સિત્યાસીમાં હાલના વિદ્યમાન શ્રી ઉમિયા માતાજી મંદિરના શિખર પર સોનાનો કળશ સ્થાપિત કરવામાં આવેલ, ત્યારે આજે વહેલી સવારથી જ માઈ ભક્તોનું ઘોડાપુર ઊંઝામાં ઉમટ્યું છે. મંદિર પરિસર માતાજીના જયનાદથી ગુંજી ઉઠ્યું છે અને ઉલ્લેખનીય છે કે આજના દિવસથી માતાજીને કેસુડાના ફૂલથી અભિષેક પૂજા કરી ત્રણ પક્ષ સુધી શ્વેત વસ્ત્ર ધારણ કરાવવાની પરંપરા છે. ત્યારે માતાજીને અનોખો શણગાર કરવામાં આવ્યો હતો, તો શિખર પર નવી ધ્વજાનું આરોહણ પણ કરવામાં આવ્યું હતું.
વસંત પંચમીના દિવસે સમગ્ર શુભ કામ, લગ્ન હોય, કોઈપણ ધાર્મિક અને કામ જે થતું હોય છે એ વસંત પંચમીના દિવસે વગર મુહૂર્ત જોયા મુહૂર્તે થતું હોય છે. વસંત પંચમીના દિવસે મા ઉમિયાજીના મંદિરની અંદર માતાજીને સફેદ વસ્ત્રની સાડીનું પણ આરોહણ થતું હોય છે અને ફાગણ સુદ પૂનમ સુધી આ સફેદ વસ્ત્રની અંદર માતાજી ધારણ થઈ મા સરસ્વતીનું રૂપ દર્શાવતા હોય છે. અને આ દિવસે સમગ્ર પાટીદાર સમાજ એક ઉત્સવ તરીકે ઉજવતો હોય છે અને મા ઉમિયાના મંદિરની અંદર પણ લાખો ભક્તો દર્શન કરવા આવતા હોય છે. અનેક પગપાળા સંઘો પણ રથો લઈ માતાજીના દર્શને આવતા હોય છે અને ધજાનું ધજારોહણ કરતા હોય છે. આવી રીતના ભવ્ય રીતે મા ઉમિયાના મંદિરની અંદર વસંત પંચમીનો ઉત્સવ ઉજવી રહ્યો છે.
ઊંઝાના વિશ્વ પ્રસિદ્ધ ઉમિયાધામ મંદિર ખાતે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. આજે વસંત પંચમીનો તહેવાર છે, ત્યારે આજના દિવસનું હિન્દુ સંસ્કૃતિમાં ખૂબ જ મહાત્મય રહ્યું છે. વિદ્યાની દેવી માતા સરસ્વતીનો આજે પ્રાગટ્ય દિવસ છે, તો બીજી તરફ આજના પવિત્ર દિવસે સંવંત અઢારસો સિત્યાસીમાં હાલના વિદ્યમાન શ્રી ઉમિયા માતાજી મંદિરના શિખર પર સોનાનો કળશ સ્થાપિત કરવામાં આવેલ, ત્યારે આજે વહેલી સવારથી જ માઈ ભક્તોનું ઘોડાપુર ઊંઝામાં ઉમટ્યું છે. મંદિર પરિસર માતાજીના જયનાદથી ગુંજી ઉઠ્યું છે અને ઉલ્લેખનીય છે કે આજના દિવસથી માતાજીને કેસુડાના ફૂલથી અભિષેક પૂજા કરી ત્રણ પક્ષ સુધી શ્વેત વસ્ત્ર ધારણ કરાવવાની પરંપરા છે. ત્યારે માતાજીને અનોખો શણગાર કરવામાં આવ્યો હતો, તો શિખર પર નવી ધ્વજાનું આરોહણ પણ કરવામાં આવ્યું હતું.
વસંત પંચમીના દિવસે સમગ્ર શુભ કામ, લગ્ન હોય, કોઈપણ ધાર્મિક અને કામ જે થતું હોય છે એ વસંત પંચમીના દિવસે વગર મુહૂર્ત જોયા મુહૂર્તે થતું હોય છે.
વસંત પંચમીના દિવસે મા ઉમિયાજીના મંદિરની અંદર માતાજીને સફેદ વસ્ત્રની સાડીનું પણ આરોહણ થતું હોય છે અને ફાગણ સુદ પૂનમ સુધી આ સફેદ વસ્ત્રની અંદર માતાજી ધારણ થઈ મા સરસ્વતીનું રૂપ દર્શાવતા હોય છે. અને આ દિવસે સમગ્ર પાટીદાર સમાજ એક ઉત્સવ તરીકે ઉજવતો હોય છે અને મા ઉમિયાના મંદિરની અંદર પણ લાખો ભક્તો દર્શન કરવા આવતા હોય છે. અનેક પગપાળા સંઘો પણ રથો લઈ માતાજીના દર્શને આવતા હોય છે અને ધજાનું ધજારોહણ કરતા હોય છે. આવી રીતના ભવ્ય રીતે મા ઉમિયાના મંદિરની અંદર વસંત પંચમીનો ઉત્સવ ઉજવી રહ્યો છે.